તો અત્યારે અગિયાર વાગી ગયા ને અમારે પીયુ બેન જો નાઈ નાઈ કરે, કેવી મજા આવે જોતા.
એ લે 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 લે,
કેમ કરે પીયુ, કેમ કરે એ છોકરી?
એ નાઈ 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 જોતા ખરી નાઈ તી. રેડી દે એમાં, રેડી દે, રેડી દે એમાં.
એના ટબમાં પાણી ભરી દીધું ને તે આમ બેસીને નાવાની તો જોઈને મજા આવે.
એ પ્રિયલ નાતા ટકામાં કેમ નવાય? ટકામાં ટકામાં કેમ નવાય?
કેમ પાણી નાખે પીયુ? માથા ઉપર પાણી કેમ નાખે?
એ
પછી કેમ કરે? એ
કરતા પાછું જોજો. એ ટકામાં નાયું નાયું નાયું.
ઓહો, એ પેલા હે ને આ ડોલમાં ઊભી હતી અંદર, ત્યાં ટબમાંથી પાણી ભરી ભરીને ડોલમાં નાખતી હતી. પછી મેં એને કીધું કે આમાં બેસી જા, તે આમાં બેસીને જોઈને મજા આવે. આમાં એને પાણી તો બહુ ગમે ને અત્યારે ઉનાળામાં જાય ઝાડવાના છાંયા ટબ ભરીને એને મજા આવે તો એ નાઈ નાઈ કરે. <laughs> કેમ માથે પાણી આવે તો પછી પીયું કેમ કરે? આમ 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 કરે નહીં.
હા, તે પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તે કહીએ ને કેટલી દી મને આજ કેવાનું શાક બનાવીશું, વળી યાદ આવ્યું કે આપણો ડાંભો છે. એ
ડાંભો આપણે છે ને ઓલી બાજુ વાવેલો છે.
હા, ઓલા કેરેટમાં માટી ભરીને વાવ્યો હતો ને, તે ડાંભો ત્યાંથી લઈ આવી. જો કેવો ડાયરું વાળો છે, જો ધોયાઈ નાખ્યો, અસલ મજાનો ડાંભો છે.
હમ
જો આ બે છોડવા ઉપાડ્યા, બાકી તો તોડ્યો.
લાલ ડાંભો આપણો.
જા તે આ ડાંભાનું બનાવવું છે.
આ ડાંભો અમે છે ને અમારી પાસે બી પડ્યું હતું ને, લીલો ડાંભો મળે, લાલ ન મળે. લાલ બહુ મીઠો થાય.
હા, લાલ છે જો, આ આ છે ને લાલ છે. આ થાય થયા અસલ જાડો.
હમ
હજી છે એમાં ત્રણ ચાર છોડવા મોટા છે ને બીજા ઝીડકા જે છે એમાં. તે આ તમે તોડી લીધો એટલે પાછા થાય, ઉપાડ્યો નહીં. આ બે છોડવા ઝીણા હતા ને એ ઉપાડ્યા, બાકી ન ઉપાડ્યો.
હમ પછી છેલ્લે આપણે આનું પાછું બી કરી લે.
હા હા, જો આ બધો ફૂટ્યો છે.
હું
જો આ ફૂટ્યું વાળો હોય ને એ અસલ, જે આ બધી ડાયરેક્ટ ફૂટી હોય.
હમ આજ આપણે છે ને ડાંભાનું શાકમાં કેવી રીતના બનાવે ને એ બતાવવાનું છે. ઘણા એ તો બીજે જોઈ લીધું હોય છે આપણે આની પેલા, લગભગ ઘણો ટાઈમ થઈ ગયો એને,
મૂક્યું તું આની પેલા મૂક્યું તું, પછી એક બે વાર તો કિરણ હતી ત્યારે ડંભાનું બનાવ્યું હતું, કિરણ ઉતાર્યું હતું.
પણ આજ આપણે પાછા નવા આવ્યા હોય ને સબસ્ક્રાઈબર, એને કંઈક નવીન જોવા મળે એટલે આપણે ડાંભાનું શાક કેવી રીતના બનાવે ને માં એ બધું બતાવવાનું છે.
હા,
ઘણા એને તો માં આપણે આ ડાંભો એટલે શું, કારણ કે એના સિટીમાં ન મળતો હોય ને એટલે એ કે આ ડાંભો હોય શું એ કે.
ન થતો ન હોય એ બાજુ ન. હા
ઘણા એ જોયો જ નથી આ વસ્તુને.
હા હા
આપણે આપણે પોરબંદર બાજુ બહુ થાય, અહીં શાક એનું બધા બહુ બનાવે.
હા,
ચણાના લોટ વાળું મસ્ત શાક બનાવે છે.
હા. પેલા છે ને આમાંથી આપણે આ પાંદડાને તોડી નાખીએ. આમાં ઘણા માણસ પાંદડા નાખે, પણ હું નથી નાખતી પાંદડા. પાંદડા તોડી નાખું, કોક કોક આમાં બી હોય એ તોડી નાખું. આ ડારખ્યું છે ને એ અલગ પાડી લઈએ, આને પછી ઝીણું ઝીણું સુધારી નાખવાનું. હું સુધારી એ તમને દેખાડી. પેલા તો પાંદડા તોડી નાખી.
અને આવી રીતના સાફ કરતા જ બહુ વાર લાગે નહીં?
આને સુધારતા બહુ વાર લાગે, મને લાગે કે અડધી પોણી કલાક થઈ જાય સુધારવામાં, પછી ખાવાનું બને પાછું.
હમ કારણ કે આખા છોડવામાંથી આ ને પાંદડા પાંદડા તોડી લેવાના, પછી આ ઝીણી દારૂ નીકળે, જા જા મારે એ સુધારવાની. ને આ જાડો જાડો છોડ છે ને, આ જાડી ડાળખી, એ આપણે ચાટવા માટે નહીં માં.
હા, એને પછી જરાક જાડા સુધારીને એને સાટવા માટે હોય. પાછું આજ આવ્યું છે પાણી, તે દક્ષા છે પાણીના કામમાં, એ પાણીનું ને કરે. એક જણું તો પાણીની વહે જોઈએ, પછી પાણી આવે છે તે પછી ન કરતા એને કહું કે સુધારવા લાગતી. બે જણી હોય તો હજી થોડીક ઓછી વાર લાગે સુધાર.
ઓલી ફેરે અને પેલા આપણે વિડીયો બનાવ્યો તો અહીંયા ખબર છે ને, દક્ષા એ સુધારતી હતી, તું સુધારતી હતી ને પ્રિયલ પાસે બેસીને એ કે મારે સુધારવો.
હા હા, પેલા ચા બધું આમ આપણે કરી નાખીએ આવી રીતના. તો જો આપણે આ ઝીણા ઝીણા ડાયરું છે ને એને આમ સુધારી નાખવાનું, આમ આમ ઝીણું ઝીણું આમ. જો આ બધી આ ઝીણી ડાયરું છે, જ્યાં આને તો આમ સુધારી નાખીએ આમ. પણ જે આ થળિયા હોય ને આ જાડા, એને પછી આપણે ન સુધારી શકીએ ને આમ જરાક જાડા હોય તે એને આને આને ચાટવાના કરવા પડે. આમ કરી અને છે ને આવી રીતના આપણે હિંગુ સાટી એમ સાટવાનું.
માં જાય ડાંભો સુધારતા સુધારતા બેસી ગયા. આવ્યા આપણે મહેમાન, બહુ ઝાઝા દઈએ આવ્યા.
અમદાવાદ છે અત્યારે કા
જાજા વર્ષો પછી, હા, અમદાવાદ અત્યારે.
એમના વાઈફ છે. મેરેજમાં છેલ્લા કંકોત્રી દેવા આવ્યા હતા.
હા, એ પછી એક વખત આવ્યા હતા, તમે નહોતા ત્યારે.
નાક ભરાઈ ગયો તો પછી અહીંયા ન ને
પછી એ પાછા નથી આવ્યા.
હમ તે આવ્યા તે જો બેઠા અત્યારે અહીં ડાંભો સુધારતા સુધારતા માં અહીં બે ગયા.
બસ બસ.
કીધું કે ચા પાણી મૂકીએ કે ઠંડુ પીવું કે જમીને જાવું, તો એ કે કાંઈ નહીં હાલે, અમે એ કે હજી મેરેજ નું જમણવાર અમારે ચાલુ છે નહીં,
ચાલુ છે, બુકિંગ છે અત્યારે.
એટલે એનું બુકિંગ કરે ને આપણા ઘરે એ કે આપણે હવે પાછા પાછા આવશું ત્યારે, એટલે હજી આપણે એક વર્ષ વાત જોવડાવશે.
એક વાર તો નહીં રાજો, પણ એ પેલા તો આવી જાય.
કાં તો તું કે કે વેકેશન, હા એટલે વેકેશન કઈ બે મહિના તો ના પડે.
વેકેશનમાં આવીએ એટલે. હા, એ છે હો. પાછા વેકેશનમાં મેળ પડે મે એપ્રિલમાં
એ પ્રિયલ પ્રિયલ જાવું તારે? તારે જાવું?
ઈ તે તો ગયા ગઈ પણ પછી રોવા માંડી.
કોણ આવ્યું?
કોણ રોતું તું?
અમારે પ્રિયલ ને અજાણ્યો લાગે એટલે પૂરું.
કોણ રોતું તું? કોણ રોતું?
જા તો એકવાર રામ રામ તો કરી આવ.
જા સીતારામ કહીએ છે.
સીતારામ.
હાલ જાય,
ક્યાં ભૂમિ? ક્યાં ભૂમિ?
કે એ વાત ખોટી.
ભૂમિ ક્યાં?
હાલ જાય. જોવે, એક ધારું જોવે.
એક ધારું જોવે.
કેમ કરે સીતારામ? આવડે, બધું આવડે. અજાણ્યું પડે એટલે કોઈ પાસે જાય નહીં.
અમદાવાદ અમારે આવવાનું છે હો, તેથી અમે ફોન કરશું
આવી જાવ.
અમારે અમદાવાદ છે ને, અમારા સબસ્ક્રાઈબર છે ને એ બધા વાહે લાગ્યા કે આ વખતે કે આવો એટલે અમદાવાદ કે બધાના ઘરે કે થોડી થોડી વાર બેહવાનું છે.
અમારા ને આ સર. હા, ટૂંકમાં હું તો નહીં આવું, દક્ષા પછી વિરમ, કિરણ, કરણ, ચાર જણા રોકાવાનું કરીને આવવાના છે.
હા, અમારા ઘરે જ રોકાવાનું છે તમારે.
તમારા ઘરે કાં અમારે એ પેલા નક્કી થઈ ગયું ક્યાં રોકાવાનું છે એ, પણ ચાહે બધી ને ઘેરે એમ.
આવું જ પડે ને, બધાના ઘરે જ આવવું જરૂરી છે અત્યારે.
હા હા આવશે.
અમદાવાદ આવશું એટલે લગભગ બે ત્રણ દિવસનું કરીને આવવું જો. હે
અઠવાડિયાનું કરીને આવજો, અમદાવાદ વ્યવસ્થિત ફરજો. તો રિવરફ્રન્ટ ને ઘણું ફરવા લાયક છે.
હમ જાવું ને પીયું? મોટી મોટી બસમાં જાવું ને તારે?
હા હા ઈ સીવું કે નાની લાઈટો વાળી બસમાં જવું છે, નાની ને લઈ જાવી છે એમ કે.
ઘરે જાવ, ઘરે જાવ. એવું એના નાની ભેગી
હું હું દર વખતે ભેગા બે વાર સુરત ગયા ને પ્રમોશન હતું તે બે વાર હું ભેગી હતી, તે એમ કે કે નાનીને
હમ.
તો મોટી બસ માં જાય ને તે હરખાઈ લાઈટું જોઈને છોકરું મજા આવે.
લઈ જાવ. તો જો આપણે હવે શાક વઘારી નાખીએ. તેલ અહીં મૂકી દીધું, રાઈ, પછી આ જીરું, પછી આ હિંગ, હવે હળદર, હવે મીઠું,
હાલો કોણ બોલે?
ને આપણે હવે લસણ વાળી ચટણી.
હા, ઈ ઈ તૂટી જાય.
હવે આમાં ચટણી મસાલામાં મિક્સ થઈ ગયા. હવે આપણે આમાં નાખીએ ખાંડ. આમાં થોડીક ખાંડ જોઈએ ડાંભાના શાકમાં. હવે થોડીક વાર મસાલામાં પકવી ને પાણી નાખીએ એટલે સડી જાય. હવે પાણી નાખી દઈએ આપણે, ચડે એટલે નાખી દઈએ. હવે ઢાંકીને સડવા દઈએ. તો જો હવે આપણું શાક સડવા આવ્યું છે. હવે એમાં લોટ નાખવાનો છે ચણાનો. તો હવે છે ને આમાં લોટ નાખી દઈએ. આમ આમ ધીરે ધીરે આસો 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 નાખી દઈએ ને. હમણાં ધીમા તાપે જરીક કરી નાખું, ધીમા તાપે પાકી જાય.
લોટ તો આપણે શાક હોય ને એ પ્રમાણે નાખવાનું. હવે ઢાંકી દઈએ પાછું.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો માએ ડાંભાનું શાક વઘાર્યું, પછી મેં હું કહું હાલો હું લોટ બાંધ નાખું, તે હું જો રોટલી કરવા બેસી ગઈ. હા હા, ને પ્રિયલ ખાઈ શક્કર પારું. કેવું છે? મીઠું મીઠું.
તું મમ્મીને દેવાય નહીં, એ તને ખવડાવવા આવી.
હા, જો શાક અહીંયા ચડે ને અહીંયા રોટલી કરો એટલે ફટાફટ થઈ જાય. પછી બપોરા કરવા બેસી જવાનું છે. આજે હે ને મહેમાન આવી ગયા હતા ને તે જરાક મોડું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં, હમણાં બની જાય, ફટાફટ બનાવવા માંડું.
મહેમાનને કીધું તું કે બપોરા કરીને જાવ, તો કે આ વખતે નહીં, પાછી ફેરે.
હા, બપોરા કરીને જાઓ. પણ ઈ એને બીજાની ઘરે કહીને રાખ્યું હતું, ત્યાં જમવાનું હતું ને તે પછી ન કે પાછું.
હમ અમદાવાદમાં જોબ કરે એટલે પછી વેકેશન પડે ને ત્યારે આવી હગે.
હમ હા, તે પાછી
તો અહીં આવે તો હું પછી બહારથી આવ્યા હોય તો એની રીતે બધે હગાવાલામાં થોડી થોડી વાર આટો મારે.
હમ પાછી વખતે વાત પાછી વખતે આપણે રોકી લેવું હતી.
હા,
ટાઈમ લઈને આવજો એમ કહીને તો કઈ કીધું આપણે, હવે ટાઈમ લઈને આવશે. તો જાઓ આપણે ફટાફટ રોટલી કરવા માંડીએ.
તો જો આપણું શાક થઈ ગયું તૈયાર, હવે ઉતારી લઈએ. જો આ મિક્સ થઈ ગયો ચણાનો લોટ, આઈ પાકી ગયો. જો જરાય પાણી કે તેલ નથી આમાં, ચણાનો લોટ હતો તે મિક્સ થઈ ગયો આમાં. આ બની ગયો શાક આપણું. હવે રોટલી બનાવે દક્ષા, પછી જમી લઈએ, બધા બપોરા કરી લઈએ.
તો જો માએ ડાંભાનું શાક બનાવ્યું, એ પણ ચણાના લોટ વાળું. તો કોઈ કેવું બનાવતા એ ચણાના લોટ વગરનું થાય એમને એમ કોરું મોરું, ને ચણાના લોટ વાળું થાય, તો બે રીતે શાક થાય, પણ આપણે બધાને ભાવે ચણાના લોટ વાળું. તો બધા કોમેન્ટમાં કહેજો તમે કઈ રીતે બનાવો, અલગ રીતે બીજું કઈ બનાવતા હોય તો બધા કોમેન્ટમાં કહેજો. અમારે તો જો આવું બને તે હમણાં ખાવાની મોજ પડી જાય. અમે માના હાથનું તો બધાને ખબર જ છે.
કોઈ આવું કાઠિયાવાડી ડાંભાનું શાક ન ખાતું હોય તો આવજો.
હમ આવી જજો કાઠિયાવાડી ડાંભાનું શાક ખાવા. એ પણ આપણે તો ઘરનો ડાંભો હતો ઈ મસ્ત નો. કોમેન્ટ કરજો બધાય.